વ્યાયામ વિજ્ઞાન વિદ્યાશાખા સાદરામાં Mped સત્ર ત્રણમાં અભ્યાસ કરું છું. આજે ફરી એક વખત તમારી સમક્ષ વાર્ષિક પાઠ ઓનલાઈન માધ્યમથી રજૂ કરવા જઈ રહ્યો છું. પાઠનો વિષય છે આહાર વિજ્ઞાન અને વિષયાંગ છે આહારનું અર્થઘટન અને તેના કાર્યો. સૌ પ્રથમ આપણે આહાર વિશે ચર્ચા કરીએ. સમગ્ર જીવસૃષ્ટિની પ્રાથમિક જરૂરિયાત એટલે હવા, પાણી અને આહાર છે. એમાંથી હવા અને પાણી એ કુદરતી માધ્યમો અથવા તો કુદરતી સ્ત્રોતો દ્વારા પ્રાપ્ત થાય છે, પરંતુ આહાર માટે મનુષ્ય અથવા તો સંપૂર્ણ જીવસૃષ્ટિએ માનસિક અથવા શારીરિક શ્રમ કરવો ફરજિયાત બની રહે છે. માટે એક કહેવત પણ એવી છે અથવા તો એક કહેવત એવી છે કે સિંહ જંગલનો રાજા કહેવાય, પરંતુ ખોરાક તેની પાસે દોડીને આવતો નથી. ખોરાક મેળવવા માટે જંગલનો રાજા હોવા છતાં સિંહે પણ ખોરાકની પાછળ દોટ મૂકવી પડે છે. માટે આહારનું કેટલું મહત્ત્વ આપણા જીવનમાં રહેલું છે તે આ કહેવત ઉપરથી આપણને સમજાઈ શકે છે. હવે આપણે આહારની વ્યાખ્યા વિશે ચર્ચા કરીએ. આહાર એટલે કોઈ એવો પદાર્થ કે જેને આપણે ખાઈ શકીએ, જેનો આપણા શરીરમાં અવશોષણ થઈ શકે, જેનો શક્તિના સ્ત્રોત તરીકે ઉપયોગ થઈ શકે, જેના દ્વારા આપણા શરીરના કોષોની રચના અને વૃદ્ધિ અને વિકાસ થઈ શકે, જેના દ્વારા આપણા શરીરનું નિયમન થઈ શકે તથા આપણા શરીરનું રક્ષણ થઈ શકે એવો પદાર્થ એટલે આહાર.
હવે આપણે આહારની જરૂરિયાત વિશે ચર્ચા કરીએ. આપણી દૈનિક કેલેરીનો જે વપરાશ થાય છે એની પૂર્તિ આપણા શરીર માટે ખૂબ જ આવશ્યક રહેલી છે. આપણી જેટલી પણ શક્તિનો વ્યય થતો હોય છે દરરોજ, એટલો ખોરાક આપણે લેવો ખૂબ જ જરૂરી હોય છે. વ્યક્તિની ખોરાકની જરૂરિયાત કેટલાક પાસાઓ પર આધાર રાખે છે, જેવા કે ઉંમર અને જાતિ પ્રમાણે. ઉંમર એટલે કે બાળક છે, યુવાવસ્થા છે, વૃદ્ધાવસ્થા છે.
એ ઉંમર થઈ. બાળકની ખોરાકની જરૂરિયાત ઓછી હોય છે, યુવાવસ્થા દરમિયાન થોડી વધારે હોય છે, તેમજ વૃદ્ધાવસ્થા દરમિયાન થોડી આહારની જરૂરિયાત ઘટી જતી હોય છે. અને જાતિ એટલે કે સ્ત્રી અને પુરુષ, સ્ત્રીઓની ક્ષમતામાં પુરુષનો ખોરાક વધારે હોય છે. બીજો પાસો જોઈએ તો ઊંચાઈ અને બંધારણ, એટલે કે વ્યક્તિની જેટલી ઊંચાઈ હશે અને જેટલો એનો ઢાંચો એટલે કે બંધારણ હશે, એનું કદ હશે, એટલા પ્રમાણમાં એની કેલેરીનો વધુ વપરાશ થશે. ત્યારબાદ નો પાસો છે કાર્ય અને આરામ. કાર્ય એટલે કે દૈનિક જે આપણે કાર્ય કરીએ છીએ તેમાં જેટલી કેલેરીનો વપરાશ થાય છે એના ઉપર પણ આપણે આહારની જરૂરિયાતનો ખ્યાલ આવે છે. અને આરામ, વ્યક્તિ આખો દિવસ જો સૂઈ જ રહેતો હોય તો એની કેલેરીનો વપરાશ ઓછો હોય, તો એના ઉપર પણ આપણને આહારની જરૂરિયાત વિશે ખ્યાલ આવે છે. ત્યારબાદ છે હવામાન, એટલે કે હવામાન પણ એક આહારની જરૂરિયાતમાં વિશેષ ફાળો ભજવે છે. હવામાન એટલે કે ગરમ વાતાવરણવાળા પ્રદેશો હોય એમનો ખોરાક ઠંડા વાતાવરણવાળા પ્રદેશો કરતાં થોડો વધારે જોવા મળે છે, કારણ કે ગરમીના કારણે કેલેરીનો વપરાશ વધારે થતો હોય છે અને ઠંડા વાતાવરણવાળા પ્રદેશોમાં કેલેરીનો વપરાશ પ્રમાણમાં ઓછો થતો હોય છે. ત્યારબાદ ખોરાક લેવાનો સમય, સામાન્ય રીતે દિવસમાં ત્રણ વખત સામાન્ય રીતે આપણે ખોરાક લેતા હોઈએ છીએ, પરંતુ ખોરાક લેવાનો સમયને જો વધારે કરી દેવામાં આવે, એટલે કે નાના બાળકને આપણે જોઈએ તો તે વારંવાર ખોરાક લેતું જ રહે છે અને યુવાવસ્થા દરમિયાન ખોરાક આઠથી ત્રણ કલાકની પાચન ક્ષમતા હોય છે, આઠથી નવ કલાકની પાચન ક્ષમતા હોય છે, માટે પાચન ક્ષમતા તંત્ર વધુ કાર્યશીલ હોવાથી તેનો સમયગાળો નાનો હોય અને વૃદ્ધાવસ્થા દરમિયાન એનો સમયગાળો થોડો વધારે હોય, માટે એ દરમિયાન એ રીતે ખોરાક લેવાનો સમય પણ આહારની જરૂરિયાત માટે નક્કી કરવો જરૂરી હોય છે.
તો મિત્રો, હવે આપણે આહારની જરૂરિયાત વિશે આપણે જોઈ ગયા. તો આહારની જરૂરિયાત કયા કયા પાસાઓ માધ્યમથી આપણને જરૂરિયાત થાય છે, તો એ આપણે એના પાસા આપણે જોઈ ગયા. હવે આપણે જોઈએ કે શારીરિક શિક્ષણની અંદર આહારને આટલું બધું કેમ મહત્ત્વ આપવામાં આવ્યું છે, શારીરિક શિક્ષણમાં કેમ એની એટલી બધી જરૂરિયાત હોય છે? તો કે કોઈ પણ રમતનો ખેલાડી હોય એને અનુરૂપ, એટલે કે એ રમતમાં જેટલી કેલેરીનો વ્યય થતો હોય એનો જે એટલી પૂરતી એના શરીરને રહેતી હોય છે, એટલે એટલી પૂર્તિવાળો ખોરાક એને લેવો ખૂબ જ જરૂરી હોય છે. વધારે કેલેરીનો વ્યય થતો હોય જે રમતની અંદર, એટલી એના માટે એને એ આહારનું ટાઈમ ટેબલ એ રીતે ગોઠવવું પડે. જેમ કે એને દૂધ છે, ઈંડા છે, માંસ છે, એનો આહાર આહાર એને લેવો જરૂરી બનતો હોય છે. સામાન્ય રમતો હોય, ટીટી છે, બેડમિન્ટન છે, એવી રમતોમાં થોડો કેલેરીનો વ્યય ઓછો થતો હોય, માટે એને એ પ્રમાણેનો આહાર લેવો ખૂબ જ જરૂરી બનતો હોય છે. માટે આ મુજબ શારીરિક શિક્ષણની અંદર આહારની જરૂરિયાત ખૂબ જ અતિ આવશ્યક રહેતી હોય છે. હવે આપણે આહારના ઘટકો વિશે જોઈએ. આહારના ઘટકો આપણા ટોપિકમાં નથી, પરંતુ એને આપણે ખાલી જાણી લઈએ કે કયા કયા આહારના ઘટકો આવે છે. તો આહારના છ ઘટકો આવે છે: કાર્બોદિત પદાર્થ, પ્રોટીન, ચરબી, વિટામિન્સ, ક્ષાર અને પાણી. આ છ આહારના મુખ્ય ઘટકો છે. હવે આપણે આહારના કાર્યો વિશે ચર્ચા કરીશું. આહારના વિવિધ કાર્યો કયા કયા છે એના વિશે આપણે જોઈએ. તો આહારના મુખ્ય ત્રણ કાર્યો છે. એમાં એક મુખ્ય કાર્ય છે અને બે ગૌણ કાર્ય છે. મુખ્ય કાર્ય એટલે કે દેહ ધાર્મિક કાર્ય અને ગૌણ કાર્ય એક મનોવૈજ્ઞાનિક કાર્ય અને એક સામાજિક કાર્ય. આ ત્રણ મુખ્ય કાર્યો છે, એને આપણે સમજશું. તો પહેલાં આપણે સમજીએ દેહ ધાર્મિક કાર્ય. આપણે જોઈએ છીએ કે બાળક માના ઉદરમાં હોય છે ત્યારથી જ એની આહારની પ્રક્રિયા શરૂ થાય છે. તો આ આહાર દ્વારા બાળક ધીરે ધીરે એની વૃદ્ધિ અને વિકાસ થાય છે. તો એ શાને આભારી છે? તો કે એ આહારને આભારી છે. કોષોની રચના આહાર દ્વારા જ થતી હોય છે અને ધીરે ધીરે બાળક વૃદ્ધિ થાય છે અને વૃદ્ધાવસ્થા સુધી પહોંચે છે. તો આ દેહ ધાર્મિક એટલે કે દેહની રચના અને દેહનો વિકાસ, વૃદ્ધિ અને વિકાસ આહાર દ્વારા થતી હોય છે. તો આ દેહ ધાર્મિક જે કાર્ય છે એના ત્રણ પાસા પડે છે. તો એ પાસામાં જોઈએ તો કે એક શરીર ઘડતરનું કાર્ય હોય છે અને એક શક્તિદાયક કાર્ય હોય છે અને એક શરીર નિયમન અને શરીર રક્ષણનું કાર્ય હોય છે. તો પહેલું જોઈએ તો કે શરીર ઘડતર, એટલે કે આપણે જોયું કે આપણા શરીરમાં આહાર દ્વારા જ કોષોની રચના થાય છે. આહાર લેવાનું બંધ કરી દેવામાં આવે તો આપણી વૃદ્ધિ અને વિકાસ પણ અટકી જતો હોય છે. તો એમાં એ માટે આહાર આહાર દ્વારા જ શરીર ઘડતરનું કાર્ય થતું હોય છે. શક્તિદાયક કાર્ય, આહાર દ્વારા આપણા શરીરને શક્તિ ઉત્પન્ન થતી હોય છે અથવા તો શક્તિ મળતી હોય છે. આહાર જે છે એ અવશોષણ થઈ આપણા શરીરમાં અને ગરમી અને શક્તિ પેદા થતી હોય છે. તો માટે આહાર એનો એક આ કાર્ય પણ છે. શક્તિ આપણા શરીરમાં પેદા કરવાનું કાર્ય પણ આહારનું હોય છે. ત્યારબાદ જોઈએ તો શરીર નિયમન અને શરીર રક્ષણનું કાર્ય. આપણા શરીરના જે વિવિધ તંત્રો છે એ સરળ રીતે અને યોગ્ય રીતે કાર્ય કરી શકે એના ઉપર પણ આહારનો પ્રભાવ રહેલો હોય છે. અને શરીરનું રક્ષણ એટલે કે આપણા જે નાજુક અંગો હોય છે એમાં ચરબી જે છે, આહારમાં ચરબી હોય છે, એ ચરબીનો થર તે નાજુક અંગો ને ફરતે થતો હોય છે અને તેના દ્વારા આપણા નાજુક અંગો જે હોય છે એનું રક્ષણ થતું હોય છે. તો આ મુજબ શરીરનું રક્ષણમાં પણ આહાર ભાગ ભજવતો હોય છે. ત્યારબાદ જોઈએ તો મનોવૈજ્ઞાનિક કાર્ય. આહારનું મનોવૈજ્ઞાનિક કાર્ય વળે કયું એ આપણને સવાલ જરૂર થશે, કારણ કે મનોવૈજ્ઞાનિક એ આહાર વળી મન મન સાથે કઈ રીતે કોન્ટેક હોઈ શકે એ આપણને સવાલ થઈ શકે, પરંતુ એનું મનોવૈજ્ઞાનિક કાર્ય પણ રહેલું છે. તેને આપણે જોઈએ તો માણસ ઓફિસે જતો હોય અથવા તો જોબમાં જતો હોય અને થાક્યો ફાક્યો ઘરે આવતો હોય છે અને એને જો ભાવતું ભોજન બનાવી દેવામાં આવે તો એનો થાક ઉતરી જતો હોય છે. માનસિક કાર્ય આ એક થયું, આ રીતે મનને શાંતિ મળતી હોય છે. એવી જ રીતે બાળકને જો રમત રમાડવામાં આવે અથવા તો એને કોઈ કાર્ય કરવાનું સોંપવામાં આવે અને તેને જો ઇનામ આપવામાં આવે, એને કહેવામાં આવે કે તું બેટા આટલું કરી લે તો હું તને એક ચોકલેટ આપીશ, તો બાળક ઉત્સાહભેર કરતું હોય છે. એટલે આ એક માનસિક સ્થિતિમાં એનો ઉત્સાહ દર્શાવતો હોય છે. માટે આ મનોવૈજ્ઞાનિક કાર્ય પણ આહારમાં ખૂબ જ જરૂરી ઉપયોગી છે. મનોવૈજ્ઞાનિક કાર્ય પણ આહારમાં રહેલું છે. આપણે જોઈશું આહારનું સામાજિક કાર્ય. આહારનું સામાજિક કાર્ય જોઈએ તો આપણા સમાજની અંદર પણ આહારનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. કોઈ પણ મિટિંગો હોય, કોઈ પણ કાફલો ભરાવાનો હોય અથવા સમાજ એકઠો થવાનો હોય તો ત્યાં નાસ્તો કે ભોજનની વ્યવસ્થા રાખવામાં આવે છે, જેથી સમાજ એ એકત્ર થાય અને સમાજ એક એક થાય એ એનો મુખ્ય ઉદ્દેશ હોય છે. એવી જ રીતે કોઈ પણ મહેમાન આવે, કોઈ પણ ગેસ્ટ આવે તો એને ચા પાણી કે નાસ્તાનું પૂછવામાં આવે છે. તો આ રીતે પણ આહારનું એક સામાજિક કાર્ય હોય છે. તો કોઈ પણ પ્રસંગો એવા હોય છે સારા, તો એ એ પ્રસંગોમાં પણ આહારને ખૂબ જ આગળ પડતો રાખવામાં આવે છે. આહાર એટલે કે કોઈ લગ્ન પ્રસંગ હોય, કોઈ એવો સારો પ્રસંગ હોય ત્યારે પણ આ ભોજન સમારંભ ગોઠવવામાં આવે છે. તેથી લોકો સાથે સંપર્ક, સારો સંપર્ક સંધાય એ માટે પણ આહાર ખૂબ જ જરૂરી હોય છે. માટે આહારનું એક સમાજમાં પણ એક ખૂબ જ અગત્યનું માધ્યમ હોય છે અથવા તો એનું કાર્ય ખૂબ જ અગત્યનું હોય છે. તો મિત્રો, અહીંયા આપણું આપણે આહારનો અર્થ, આહારની વ્યાખ્યા, આહારની જરૂરિયાત, શારીરિક શિક્ષણમાં આહારની જરૂરિયાત, આહારના ઘટકો અને આહારના કાર્યો વિશે આપણે જોઈ ગયા. તો અહીંયા આપણો પાઠ પૂર્ણ થાય છે. આભાર.